મહાન ગાયક મોહમ્મદ રફીની પિસ્તાળીસમી પુણ્યતિથી પર એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું સંગીતકારોના સંગીતકાર તરીકે ઓળખાતા મહાન ગાયક સ્વર્ગસ્થ મોહમ્મદ રફીની પિસ્તાળીસમી પુણ્યતિથિના અવસરે એક શ્રદ્ધાંજલિ સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું ગેલેક્સી બિલ્ડિંગ રાંદેર કેનાલ રોડ પર યોજાયેલા આ કાર્યક્રમમાં સાહેલ રાજ મ્યુઝિકલ નાઇટના કલાકારોએ રફી સાહેબના અમર ગીતો દ્વારા શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા સ્વર્ગસ્થ મોહમ્મદ રફીની પિસ્તાળીસની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમમાં આઝાદ ન્યૂઝ ચેનલના ડાયરેક્ટર રવિભાઈ એડિટર વસીમભાઈ રિપોર્ટર હકીમભાઈ સહિત અન્ય ગણમાન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા સાયલરાજ મ્યુઝિકલ નાઇટના ટીમે અફઝલ રાજ મયુરકુમાર અમીષા મૈસૂર્યા મીસનાઝ કમરોરાજ શફી શાહ અશરફ શેખે રફી સાહેબના કાલજય ગીતો જેવા કે ચાહુંગા મેં તુજે સાંજ સવેરે યે દુનિયા યે મહેફિલ વગેરેની જાદુ પ્રસ્તુતિથી સભાને ભાવવિભૂર કર્યા કાર્યક્રમના સંચાલકોએ જણાવ્યું કે રફી સાહેબનો અવાજ ભારતીય સંગીતની અનમોલ દેન છે આજે પણ તેમના ગીતો લોકોના હૃદયમાં ઝંકાર કરે છે સંગીત પ્રદર્શન દરમિયાન શ્રોતાઓએ પોતાના પ્રિય ગીતો સાથે સ્વર મેળવીને આ મહાન શખ્સિયતને યાદ કર્યા આઝાદ ન્યૂઝ ટીને આવા સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા દેશના વિશિષ્ટ કલાકારોને શ્રદ્ધાંજલિ આપવાની પ્રશંસનીય પહેલ કરી છે कार्यक्रम के अंत में सहभाग्य रफी साहिबना जीवन और योगदान पर प्रकाश पारती चर्चा करीना संगीत ने अमर बना संकल्प लीधो मेरा नाम अफजल राज है पे कई जगह पर यहाँ पे रफी साहिब की इकतालीसवीं श्रद्धांजलि के मौके पर यहाँ पे डिमांड के पास डीसा स्टूडियो हसमुख भाई के वहाँ पे रखा है और ये कार्यक्रम मैं तकरीबन 35 साल से करते चला रहा हूँ अब जब संगीत संगीत मेरे अभी का जो संगीत है तो वो पहले का ही संगीत की तरह है मगर पहले जो था वो क्लासिकल था और अभी का जो संगीत है वो पॉप म्यूज़िक के अंदर ढाला गया

મારું નામ મયુર કુમાર છે અને આજનો જે પ્રોગ્રામ છે તે સ્વર્ગસ્થ પદ્મશ્રી હાજી મોહમ્મદ રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે એમના ગાયેલા ગીતોને અમે રજૂ કરવાના છીએ એ અર્થે એમને શ્રદ્ધાંજલિ આપતો એક પ્રોગ્રામ અમે અહીંયા રજૂ કરવા રફી સાહેબ ને આ દુનિયા છોડે પિસ્તાલીસ વર્ષ થઈ ગયા અને અમે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી નહીં પણ અમે પાંત્રીસ વર્ષથી આ પ્રોગ્રામ લગાતાર કરી રહ્યા છે અને આજના પ્રોગ્રામમાં અમારી સાથે અફઝલભાઈ રાજ કમરુદ્દીન શફીભાઈ અમિષાબેન મૈસુરિયા મિસ નાઝ લક્ષ્મીજી ઉનિયાલ અને જેમના સ્ટુડિયોમાં અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ એવા હસમુખભાઈ પણ અમારી સાથે છે અને એમના મોટાભાઈ મહેશભાઈ પણ અમારી સાથે છે